Panchmahal લોકસભાના કોંગ્રેસના ઉમેદવારના ફોટો વાયરલ થયા છે. ઉમેદવાર વી કે ખાંટનો પૈસા વેચતો ફોટો વાયરલ થયો છે. આ ફોટો હાલ તો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ચૂંટણીમાં મત માટે પૈસા આપ્યા હોવાનો આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ચૂંટણી તંત્ર આ વાયરલ ફોટો અંગે તપાસ કરશે. ન્યાય વિશે ચૂંટણીમાં મત માટે પૈસા આપ્યા હોવાનો આક્ષેપ, વાયરલ ફોટો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. પૈસા વેચતો ફોટો વાયરલ થયો છે. વાયરલ ફોટો હાલ તો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા વિવેક સુથાર ફોનલાઈન પર જોડાયા છે. વિવેક, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે જેમાં વીકે ખાંટનો પૈસા વેચતો આ ફોટો વાયરલ થયો છે, ક્યાંનો છે, ક્યારનો છે, કોઈ માહિતી બહાર આવી છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો આ જે વીકે ખાંટ છે એ લોકસભા પંચમહાલના ઉમેદવાર છે અને એ હાલ પ્રચારમાં ગયા હતા ને એ શહેરા તાલુકાના દલવાડા ખાતે ગયા હતા. તે દરમિયાન જે સ્વાગત કરવા માટે જે બહેનોએ તેમને સ્વાગત કર્યું હતું તે બહેનોને સ્વાગત રૂપે ભેટ આપવામાં આવી હતી એવું કહેવામાં આવે છે. જે બાજુમાં રહેલા દુષ્યંત ચૌહાણ છે, જે અગાઉ જે લોકસભા લોકસભાના જે સીટ પર મદદ કરી રહ્યા છે, જે શહેરાના છે દુષ્યંત ચૌહાણ, એમને જણાવ્યું હતું કે આ જયારે સ્વાગત કરતા હતા તે વખતે પાંચસોની નોટ જેમને ભેટમાં આપી હતી એવું જે જણાવ્યું છે. ત્યારબાદ આ વિડીયો ક્યાંક ને ક્યાંક વાયરલ થઈને આ એક ખોટી અફવા મારફતે આ પૈસા વેચતો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે હાલ કહી શકાતું નથી કે આ પૈસા વેચવાનો વિડીયો છે કે પૈસા જે પૈસાને દક્ષિણાનો વિડીયો છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો આખરે ઉમેદવાર વીકે ખાંટનો આ પૈસા વેચતો ફોટો વાયરલ થયો છે. જો કે હાલ તો આ ફોટો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. વીટીવી કોઈ પણ રીતે આ ફોટોની પુષ્ટિ નથી કરતું. ન્યાજ વિશે વાતચીત કરવા માટે કોંગ્રેસના નેતા દુષ્યંત ચૌહાણ પણ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દુષ્યંતભાઈ, સૌથી પહેલો સવાલ કે વીકે ખાંટનો આ પૈસા વેચતો વિડીયો વાયરલ થયો છે, જે ફોટો વાયરલ થયા છે, આપની પહેલી પ્રતિક્રિયા?
જી મેડમ, હવે વીકે ખાંટ સાહેબનો જે ફોટો વાયરલ થઈ રહ્યો છે ખોટી રીતે દર્શાવવામાં આવી રહ્યો છે.
કેવી રીતે આ પૈસા આપતા હતા, ક્યાં આપતા હતા?
અમે દલવાડા મુકામે ને શેરા વિધાનસભાની જિલ્લા પંચાયતની મિટિંગ હતી, તે દરમિયાન કુંવારિકા બાલિકાઓ અમારા હિન્દુ સમાજના સંસ્કૃતિ પ્રમાણે સ્વાગત કરતી હોય, એમાં સ્વાગત કરવા માટે જે ઉમેદવારશ્રીને સ્વાગત કરતા હતા, ચાલ્લો કરતા હતા, તે દરમિયાન એ નાની બાળાઓને શ્રી દક્ષિણા આપતા હતા, એ વિડીયો વાયરલ છે.
પણ દુષ્યંતભાઈ દુષ્યંતભાઈ સાફ દેખાય છે કે તેમની સામે જે સ્ત્રી ઊભી છે તે માથે ઘૂંઘટ પહેરીને ઊભી છે ને તે કોઈ પણ રીતે બાળા નથી લાગતી.
જી બેન, એમની તમને હું વિડીયો આપીશ. વીકે ખાંટ સાહેબની બાજુમાં જ હું છું, મારી વિધાનસભામાં મિટિંગ ચાલતી હતી તે દરમિયાનનો છે.
હમ
આ ખોટી રીતે કટ કરીને દર્શાવાયેલો છે. આખો તમને વિડીયો આપું. એ બાળાઓની માતાઓ પણ છે, મહિલાઓ પણ તમને લગભગ જોવા મળશે એ વિડીયોમાં.
બિલકુલ,
એટલે ગામમાં ગામમાં મિટિંગ હોય ને સ્વાગત કરતા હોય તે દરમિયાન હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જે સ્વાગત કરતા હોય, સ્વાગતનો આ ફોટો છે મેડમ.
પરંપરા એક બાજુ છે, પરંતુ જ્યારે આચાર સંહિતા લાગુ હોય ત્યારે આ પ્રકારનું કૃત્ય ક્યાંક કેવી રીતે લેવાઈ જાય તે નેતાઓને પણ ખુદ ખ્યાલ નથી હોતો. દુષ્યંત ચૌહાણ, આપણો ખૂબ ખૂબ આભાર આ તમામ બાબતે વાતચીત બદલ. તો લોકસભાના કોંગ્રેસના જે ઉમેદવાર છે વી કે ખાંટ, તેઓ લોકોને પૈસા આપતા નજરે પડ્યા. જો કે તેમના જ એક નેતા દુષ્યંત ચૌહાણે જે રીતે વીટીવી સમક્ષ સ્પષ્ટતા કરી કે આ એટલા માટે આપવામાં આવી રહ્યા છે કે પરંપરાગત રીતે જ્યારે બાળાઓ સ્વાગત કરતી હોય તો તેમને એકાવન કે એકસો એક કે પાંચસો રૂપિયા જે ચાલ્લો પેટે આપવાના થતા હોય તે પૈસા આપવામાં આવી રહ્યા છે. કોઈ પણ રીતે તેમને આચાર સંહિતાના ભંગ રૂપે પૈસા આપવામાં નથી આવ્યા, આ પ્રકારની સ્પષ્ટતા તેમણે કરી છે. જો કે સચ્ચાઈ તો શું છે તે તો આ સ્પષ્ટતા પરથી કંઈ કહી ન શકાય. જો કે વીટીવી આ તમામ બાબતો ઉપર કોઈ પુષ્ટિ નથી કરતું.